બ્રાહ્મણવાડા ખાતે દંતય‌જ્ઞ અને દાંતની બત્રીસીનો નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ 6/7/2025ના રોજ બ્રાહ્મણવાડા ખાતે પરમ પૂજ્ય માતા પિતા સ્વર્ગીય ચૌધરી જીવતબેન બબુભાઈ અને સ્વર્ગીય ચૌધરી બબુભાઈ કેસરભાઈના સ્મરણાર્થે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ દંતય‌જ્ઞ અને દાંતની બત્રીસીનો નિઃશુલ્ક કેમ્પનું આયોજન ચૌધરી સુરેશભાઈ બબુભાઈ અમેરિકા, ચૌધરી અશોકભાઈ બબુભાઈ અમેરિકા તથા ચૌધરી ધીરુભાઈ બબુભાઈ અમેરિકા દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં Divine Charitable Trust for Health and Education રાજકોટનો staff doctor Jaysukhbhai Makwana, મોનિકાબેન ભટ્ટ, જાગૃતિબેન ચૌહાણ તથા રાજુભાઈ દ્વારા 125 ઓપીડી, 35 32 અને બીજા દાંતની સારવાર કરવામાં આવી. જેમાં ચૌધરી દિનેશભાઈ હરિસંગભાઈ, ચૌધરી ભરતભાઈ, ચૌધરી મૌલિકભાઈ, ચૌધરી મિતુલભાઈ તથા ગામના બીજા મિત્રોએ સારી એવી સેવા આપી. એવા પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
આજે બ્રાહ્મણવાડા ખાતે યોજાયેલ દંતયજ્ઞ અને દાંતની બત્રીસીના નિઃશુલ્ક કેમ્પમાં શ્રી બબુભાઈ ચૌધરી અને જીવતબેન ચૌધરીના સ્મરણાર્થે અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે હસ્તે શ્રી સુરેશભાઈ, ધીરજભાઈ અને અશોકભાઈ ફ્લોરિડા યુકે દ્વારા દંતયજ્ઞનું આયોજન કર્યું હતું. અત્રે એમના આખો ફેમિલી, કઝિન બ્રધર્સ બધા દિનેશભાઈ અને અન્ય ભાઈઓ દ્વારા આજે ચૌધરી સમાજની વાડીમાં યોજાયેલ દંતયજ્ઞ ખૂબ જ સફળતાપૂર્વક પાર પડ્યો છે. લગભગ 125થી વધારે દર્દીઓની ઓપીડી કરી અને 35 જેટલા લગભગ દર્દીઓના દાંતની બત્રીસીના માપ લેવામાં આવ્યા છે. હું ડૉક્ટર જયસુખભાઈ રામજીભાઈ મકવાણા રાજકોટથી આવું છું. મારી સાથે મોનિકાબેન ભટ્ટ, જાગૃતિબેન ચૌહાણ, રાજુભાઈ ભૂતક, આવા અમારો પૂરો સ્ટાફ અત્રે પધારેલ છે. ગામના અગ્રણીઓ અને ચૌધરી સમાજના અગ્રણીઓ આ કેમ્પને સફળ બનાવવા ઘણા દિવસથી પ્રયત્ન કરતા હતા, તો આ કેમ્પ ખૂબ જ સફળતાપૂર્વક પાર પડ્યો છે અને બ્રાહ્મણવાડા ગામના લોકોને ખૂબ જ અમારી જે Divine Charitable Trust for Health and Education Rajkot છે એના દ્વારા અમારી સેવા પ્રવૃત્તિને પ્રોત્સાહન મળ્યું છે. તો આજનો જે કેમ્પ હતો દંતયજ્ઞ અને બત્રીસીનો કેમ્પ, એ ખાસ કરીને સુરેશભાઈને માલુમ થાય કે ખૂબ જ સફળતાપૂર્વક પાર પડ્યો છે અને આપના ગામમાં આ કેમ્પ અમને કરવાથી ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે.
આજે બ્રાહ્મણવાડા ગામ મુકામે તારીખ 6/7/2025 રવિવારના સવારે 9 વાગ્યાથી તે સાંજે 4 વાગ્યા સુધી જે દંત યજ્ઞ કે દાંતના ચોકડા તથા દાંત નીકાળવાનું કામ સાહેબશ્રીને બહુ સરસ રીતે કર્યું. લોકોને બહુ સરસ રીતે કોઈ તકલીફ પડી નથી અને ગામના લોકો માટે એક આ સેવાનું કામ કર્યું એવા સુરેશભાઈ, ધીરુભાઈ, અશોકભાઈનો ગામ વતીથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. સ્વર્ગસ્થ શ્રી બહુકાકા અને જીવનબાના સ્મરણાર્થે આ રહ્યો દંતયજ્ઞ આ લોકોને ગોઠવેલો હતો અને ખર્ચ નિઃશુલ્ક, કોઈ પણનો એક પૈસો પણ લીધા વગર અને આ ગરીબ દર્દીઓની જે સેવા કરી તો લગભગ 150 કેસ ઓપીડી થયા અને 40થી 50 ચોખ્ખા બનાવ્યા. એ બદલ ડૉક્ટર શ્રી સાહેબશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવું ધર્મનું કામ કર્યું, ભગવાન માતાજી એમને સુખી કરે અને એમનું સ્વાસ્થ્ય સારું રાખે એવી ભાવના.